નીજનો બર્થડે પાંચ તારીખે વયો ગયો, પણ અમારે સેલિબ્રેશન કરવાનું હતું તો થયું નથી, કેમ કે અમારે એ દિવસે બી આમાં જ આવવાનું. મારા પપ્પાને ખબર છે, બોલો, મને નથી ખબર હજી. ફોર્મ ભરીને પાછું દેવાનું તો બુક થાય. ઇન્ક્વાયરી માટે જઈએ છીએ, એ પણ એ અમારા ઘરની નજીક જ છે. જો આ અને તૈયારી ટોટલ હાલે છે ઘૂઘરાની.
પૂરી છે દિવાળી.
દિવાળી ગરમા ગરમ જીરાપુરી નો વિડીયો ઉતાર્યો છે. આ એન્ટ્રન્સ છે, હોલ બુક કરીને. બ્રાવી. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે બધાનું ફરીથી એકવાર અમારી ચેનલમાં. તો અત્યારે અહીં વાગી ગયા છે સવા અગિયાર અને અમે નીકળ્યા છીએ એક કામથી. નીજનો બર્થડે પાંચ તારીખે વયો ગયો, પણ અમારે સેલિબ્રેશન કરવાનું હતું તો થયું નથી, કેમ કે અમારે એ દિવસે બીજી એક બર્થડે પાર્ટીમાં જવાનું આમંત્રણ આવ્યું હતું. તો અમે એ બર્થડે પાર્ટી અટેન્ડ કરવા માટે ત્યાં ગયા હતા. તો પછી નીજનો બર્થડે સેલિબ્રેશન નહોતો થયો. તો આવતા સન્ડે નીજના બર્થડેનું સેલિબ્રેશન રાખ્યું છે, તો એના માટે અમે એક હોલ બુક કરાવવો છે. આ ખબર નહીં હવે મળે કે ન મળે એટલી શોર્ટ નોટિસમાં તો, કેમ કે આજે મંડે તો થઈ ગયો છે અને સન્ડે સેલિબ્રેશનનો પ્રોગ્રામ છે. જો નહીં મળે તો ઘરે રાખશું, સેલિબ્રેશન તો કરવાનું જ છે, અને મળી જાય તો પછી હોલમાં સેલિબ્રેશન કરશું. તો અમારા ઘર પાસે જ અમે આ ચાલીને જઈએ છીએ. હમણાં શેરીની બહાર અમે નીકળીએ તો જે પાસ સામે જે હાઉસ દેખાય છે એની પાછળના ભાગમાં જ છે હોલ. તો જોઈએ તો જોઈએ હોલ મળે છે કે નહીં. આ જુઓ તો આ હોલ આવી ગયો છે, સાઉથ ઇસ્ટર્ન રજિસ્ટ્રેશન સર્વિસ. હવે જઈએ અંદર.
હું પેલા રિસેપ્શન ઉપર પૂછતું જો કોને મળવાનું તો કે ક્યાં છે, પછી.
આમાં જ આવવાનું? મારા પપ્પાને ખબર છે, બોલો, મને નથી ખબર હજી.
તો હોલમાં ઇન્ક્વાયરી કરી આવ્યા, હોલ અવેલેબલ છે, મળી જશે હોલ તો. શોર્ટ નોટિસમાં મળી ગયો, સારી વાત કહેવાય અહીંયા. અને ફોર્મ આપી દીધું છે ભરવા, ફોર્મ ભરીને પાછું દેવાનું તો બુક થાય. હવે અમે બીજા હોલની ઇન્ક્વાયરી માટે જઈએ છીએ, એ પણ એ અમારા ઘરની નજીક જ છે. જો આ અમારો સાઉથ ઈસ્ટર્નનો રોડ અને અહીંયા આગળ જ હોલ છે, એમાં ઇન્ક્વાયરી કરી લઈએ શું છે શું નહીં. તો અહીંયા બેડરૂમમાં અત્યારે બેઠા હતા અને વાગી ગયા છે અઢી, પણ નીચેથી સુગંધ બહુ સારી આવી. હવે જવું તો પડશે જ નીચે, હું બન્યું છે જોવા. જોઈએ આપણે શું બન્યું છે નીચે. અમે સુગંધ બહુ સારી આવે છે ઉપર, શું બને છે
રવો બનાવ્યો.
આમ જોઈ લ્યો, રવો બન્યો છે ગરમા ગરમ, અને હવે તો ખાવો જ પડે.
તો પૂરી થાય છે. તો
અને તૈયારી ટોટલ હાલે છે ઘૂઘરાની,
પૂરી છે હવે.
પૂરી છે દિવાળી,
દિવાળીની પૂરી છે.
કડકડી પૂરી.
તે રવો ઘૂઘરામાં નાખવાનો હોય
ઘૂઘરા નાખવાનો હોય ને, ખાવા બનાવ્યો છે તો એ તો કોરો મોરો છે.
ખાવાનો છે. દવા પ્રોગ્રામ છે, કાલ સમજે છે.
છે. હજી ઘૂઘરા કાલ પમદી બનશે એમ ને? સરસ. તો મિસ્ટેક થઈ ગઈ મારે, ઘૂઘરા નથી બનતા. મને એમ કે રવો બનાવ્યો ને એ લોટ બંધાય છે ત્યાં ઘૂઘરા બનાવે છે દિવાળીના, પણ અહીંયા તો અત્યારે ખાલી રવો બન્યો છે અને જીરાપુરી બને છે. ઘૂઘરા હજી કાલ પમદીમાં બનશે.
પૂરી કેમ હોય છે?
પૂરી બનવા મળી છે દિવાળીના પ્રિપરેશનના ભાગરૂપે ગરમા ગરમ જીરાપુરી. તો અહીંયા વાગી ગયા છે પોણા ચાર. એક બે હોલની તપાસ કરીને અમે પછી ઘરે આવતા રહ્યા હતા. અને એક હોલે એમ એક હોલમાં એમ કીધું હતું કે પોણા ચારે આવજો, તમને હોલ દેખાડશું અમે. તો અત્યારે અમે પાછા નીકળ્યા છીએ હોલ જોવા જવા માટે. તો હોલ કેવો છે જોઈ લઈએ અને પછી ડિસાઈડ કરી લઈએ કે કયો હોલ રાખવો. અને આ બર્થડે બોય અમારી હારે આવે છે હોલ જોવા. એ બર્થડે બોય, આમાં અંદર હોલ છે અને અંદરનો વીડિયો ઉતાર્યો છે. આ એન્ટ્રન્સ છે. હોલ બુક કરી નાખ્યો છે આપણે. આમાં અંદર હોલ છે.
The way.
No no no, you are not.
Video call કરતા ન થઈ જાય હે?
Just be careful because the floor's wet. Donna's done a bit of cleaning. Do you want the light on in there?
No no, it's okay, it's fine, yeah.
It's all right.
ચાલો બોલો લઈ આવું બોલો.
હા, એ ચાલુમાં જ લઈ લો મને.
કે વીડિયો કોલ જ કર્યો તો બતાવી દઉં.
You being the doorkeeper.
કરવામાં.
તો નીઝના બર્થડે સેલિબ્રેશનનો હોલ બુક કરીને આવી ગયા છીએ અમે, અને હવે બાકીની આગળની તૈયારી ચાલુ કરી દઈએ અમે. ઇન્વિટેશન કાર્ડ ને આ તે અને ડિજિટલ ઇન્વિટેશન કાર્ડ અને બીજું બધું તૈયારી ચાલુ કરી દઈએ. શું છે જો તો આના નાટક. તો અહીંયા વાગી ગયા છે સાંજના સાડા સાત અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. પણ એ પેલા યમુના બેનને આજ હુર આવવા પડે એમ છે. ચાલુ કરી દીધું છે યમુનાએ અહીંયા કરવાનું, એટલે નાઈન હુરાઈ દેવાની છે હવે એને નવરાવી.
લે. ડોકી દેવું અહીં ધોઈ નાખી નકર. ના, વાસણ એટલા પડ્યા.
ક્યાં પડ્યો યમુનાનો રૂમાલ?
એને ક્યાં બિહારવી?
યમુનાનો ગુલાબી રૂમાલ કેમ દેખાતો નથી કે?
પકડી રાખ.
હાલ ભાઈ.
અહીંયા જયદીપભાઈ ખાવા બેસી ગયા છે, એ ખાઈ લે પછી અમારો વારો.
તો જમવા બેસી જઈએ છીએ. મારા મમ્મી તો જો બેસી ગયા, વાટે નથી રહેતા અમારી. હું તે કીધું? હે, હું કીધું?
પાપડ શેકી દઉં છું એમ.
પાપડ શેકી દેશે ને બીજું હું તે લેવાનું કીધું? આ પાણીપુરીનું પાણી
હા,
આમાં જો પડ્યું ફ્રીજમાં, નથી લેતો નહીં.
ફ્રીજમાં પડ્યું છે. તો આ અહીંયા બીન્યું છે અમારે બટેકાનું શાક ને ભાખરી, પણ છતાંય પાણીપુરીને પાણીની આને શું જરૂર છે ખબર નહીં. હવે હું કરી પાણીપુરીનું પાણી
મારે પીવા ખાલી
પીવા અરે બટેકાનું શાક ને રોટલા અરે પાણીપુરીનું પાણી પીહે. તમે જોઈ શકો છો આ રોટલા ને બટેકાનું શાક અરે અન્યાય કેટલો થાય છે એ તમે જોઈ શકો છો.
રોટલા નથી બતાવો.
હા, જો આ બટેકાનું શાક છે અને આ રોટલા છે.
સ્ટોપ.
તો મેં લઈ લીધું છે અડદનો પાપડ, બટેકાનું શાક અને ભાખરી. બેસી ગયા છીએ અમે જમવા. વાગ્યા છે અહીંયા સાડા સાત, પોણા આઠ એટલા વાગ્યા છે ને દીદી? સરસ.
છે ને.
નીઝના બર્થડેની સેલિબ્રેશનના ભાગરૂપે અમે અત્યારે તુષારને ત્યાં જઈ રહ્યા છીએ.
Thank you.
થોડું લિસ્ટ બનાવવું છે એટલા માટે.
કે ચોક્કસ આવજો, હવે તો આવજો એમ લખી
લિસ્ટ તો બની ગયું છે પણ થોડુંક
ઇંગ્લિશમાં લખું, ગુજરાતી?
ગુજરાતી.
ડોક્ટર સાહેબ સાહેબ ઇંગ્લિશમાં લખો ગમે એમ.
તો તુષાર અમને લેવા આવ્યો છે અહીંયા શેરી નાકે, અને પછી અમને મૂકી જાય.
નીચે લખી નાખ, નીજની મમ્મી રાધિકા એન્ડ હર્ષદ.
તો અમે આવી ગયા છીએ તુષારની અને સૌરભની ઘરે.
ચાલો બધાના ફરી
આ શું લઈને બેઠી છો?
કેવું મસ્ત પાર્સલ આવ્યું મારું, ત્યાં હું ખોલી બેઠી. અમાર બર્થડે ગિફ્ટ આવી બધી.
પ્રાવ્ય, પ્રાવ્ય
સવારમાં આઠ વાગે જવાનું, સાંજે આઠ વાગે છૂટવાનું.
પ્રાવો
નહીં, હમણાં મોજમાં હતો.
એ અત્યારે નહીં તો.
હવે તો
એને સુઈ જવું છે હવે.
મંદિર કઈ મહેમાન આવે
કેમેરો સામો આવે ને એટલે ગમે
તો કિચનમાં જગ્યા નથી, હોલમાં જગ્યા
સપડક થઈ જાય,
બાય બાય પ્રાવો.
બે રૂમ પેક થઈ ગયા એટલે તો હોલ રાખો.
મોટા હોય કે નાના હોય.
ગાદી ક્યાં મૂકવા છે?
હવે ચાલુ વરસાદ તો કઈ ન થાય.
હાલ હાલ હાલો હાલો પૂજા.
તો તુષારના ઘરેથી ઘરે આવી ગયા, લિસ્ટ બિસ્ટ તૈયાર કરીને બધું મેનુ બેનું. અને હવે તમે વિચારતા હશો તુષારની ઘરે કેમ ગયા, તો એના છોકરાનો બર્થડે દસ તારીખે ગયો અને મારા નીજનો બર્થડે પાંચ તારીખે ગયો. તો બંનેનું જોડે રાખ્યું છે સેલિબ્રેશન એક જ હોલમાં, કેમ કે લગભગ અડધા પોણા ગેસ્ટ તો અમારે સેમ જ છે અહીંયા, એટલા માટે. તો આવી ગયા ઘરે, હવે સુવાની તૈયારી. તો કેવો લાગ્યો આજનો વ્લોગ? નીજના બર્થડેની પ્રિપેરેશનનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.